ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રિ-સ્કૂલ એસોસિએશન દ્વારા પ્રિ-સ્કૂલના નોંધણી નિયમમાં રહેલ વિસંગતતા દૂર કરી નવી પોલિસી બનાવવાની રજૂઆત કરાઈ. આજ રોજ ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રિ-સ્કૂલ એસોસિએશનના ગુજરાતભરમાંથી આવેલ એસોસિએશનના મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા તાજેતરમાં આવેલ પ્રિ-સ્કૂલની નોંધણી કરવા માટે જે આકરા નિયમો બનાવેલ છે અને પ્રિ-સ્કૂલની પોલિસીમાં જે વિસંગતતાઓ રહેલ છે તે બાબતની સ્પષ્ટતાઓ તેમજ પ્રિ-સ્કૂલ બચાવવા માટેની રજૂઆત કરવા માટે આજ રોજ ગુજરાતભરમાંથી રાજકોટ, સુરત, અમદાવાદ, વડોદરા તેમજ ગાંધીનગર પ્રિ-સ્કૂલ એસોસિએશનના મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, શિક્ષણ સચિવ શ્રી, મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રી, તમામ જિલ્લાના કલેક્ટર શ્રી, શિક્ષણ અધિકારી શ્રી તેમજ મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એકસાથે વિનંતી તેમજ રજૂઆત પત્રક આપવામાં આવેલ છે. સરકાર દ્વારા રજિસ્ટ્રેશન માટે ઘડવામાં આવેલ નિયમોની સામે પ્રી સંકુલોની રજૂઆત. પહેલું, કોઈપણ residential, commercial, educational BU permission માન્ય રાખવામાં આવે અને બીયુ પરમિશન ન હોવાના કિસ્સામાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટને પણ માન્ય રાખવામાં આવે. બીજું, 15 વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારને બદલે સાદો 11 મહિનાનો નોટરાઇઝ્ડ ભાડા કરારની મંજૂરી આપવામાં આવે તો આ પ્રશ્ન હલ થઈ જાય તેવો છે. ત્રીજું, ટ્રસ્ટ, નોન પ્રોફિટ કંપની, સહકારી મંડળીની સાથે સાથે પ્રોપરાઇટર કે ભાગીદારીનો ઓપ્શન પર પ્રિ-સંકુલની નોંધણી માટે હોવો જોઈએ. તમામ મુખ્ય કમિટીના મેમ્બર્સ દ્વારા સરકારને આ નાના પાયે ચાલતા એકમોને બંધ કરવાનો વારો ન આવે અને 3થી 6 વર્ષના બાળકોને ઘરની નજીક જ માતૃપ્રેમ પીરસતી સંસ્થાઓ ટકી રહે અને ગુજરાતની સ્ત્રીઓ પગભર રહે તેવી માન્ય રજૂઆતો માનનીય શ્રી મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી શ્રી, મહિલા અને બાળ વિકાસ મંત્રીશ્રીને કરવામાં આવેલ છે.
અમારું નામ નિધિ સિંહ છે.
આજે કઈ જગ્યા પર આવેલા છો?
અમે જિલ્લા કલેક્ટર શ્રીની ઓફિસ પર આવ્યા છે. કલેક્ટર શ્રીને અમે આવેદન પત્ર આપવા માટે અહીંયા રજૂ આવ્યા છે બધા ભેગા થઈને.
શું છે આવેદન? શું એવી?
જે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ના કંઈક કંઈક નિયમો એવા છે જે ખૂબ જ આકરા છે અને અશક્ય છે એનું પાલન કરવું, એને માટે આજે ભેગા થયા છે.
કેટલી મહિલાઓ આવેલી છે અને તમારી માંગો શું?
અમે આજે સુરતની લગભગ 5000 સ્કૂલોમાંથી 500 સ્ત્રીઓ ભેગા થયા છે. જે રીતના અમને પોલીસમાંથી પરમિશન મળી હતી, એમાંથી અમે લોકોને આજે ઓછા સંખ્યામાં, જેટલી ઓછી સંખ્યામાં ભેગા કરી શકે એટલા કર્યા છે. જો વધારે ભેગા કરીએ તો કદાચ અમને પરમિશન નહીં મળે, એટલે આજે ઓછામાં ઓછા છે.
તમારી માંગો શું છે, પૂરી બતાવો ને પૂરી.
અમારી જે માંગો છે તે બીયુ સર્ટિફિકેટ, અમારું જે 15 વર્ષનું રેન્ટલ એગ્રીમેન્ટ અને સ્ત્રી સશક્તિકરણનો મુદ્દો, જેમાં બેરોજગારી, સ્કૂલો બંધ થઈ જાય તો બેરોજગારી સર્જાવાનો સૌથી મોટો પ્રશ્ન આવે, તેની માંગો મુખ્યત્વે ત્રણ માંગો છે.
કેટલી મહિલાઓ અને તમારે માંગ પૂરી નહીં થાય તો આગળ શું કરવાનું?
જો આજે અમારી માંગો પૂરી નહીં થાય તો અમે 3 તારીખે ગાંધીનગર જઈને બધા આપણા આખા ગુજરાતની બધે જ શહેરોમાંથી અલગ અલગ પ્રી સ્કૂલના લોકો પ્રતિનિધિત્વ કરીને ત્યાં ભેગા થઈશું અને સરકારશ્રીને સામે શાંતિથી એક નિવેદન પત્ર અને એક રિક્વેસ્ટ વાળો લેટર ફરીથી આપીશું અને પછી જો એમાં પણ નહીં થાય તો 100% અમે ભેગા થઈને ફરીથી એના પર ચર્ચા વિચારણા કરીશું.
આપણું નામ?
હેમાલી ત્રિવેદી.
શું રજૂઆત કરવા માટે આજે?
અમે લોકો આજે અહીંયા કલેક્ટર ઓફિસ પર અમારી ગુજરાત પ્રિસ્કૂલ એસોસિએશન છે એના તરફથી અમે રજૂઆત કરવા આવ્યા છે કે સરકારના જે અમારા મેઇન ત્રણ મુદ્દા છે, જે અમને થોડા અશક્ય છે પૂરા કરવા.
શું છે એવા મુદ્દા?
એ મુદ્દા અમારા બીયુ સર્ટિફિકેટ છે, બીજું મહિલા સશક્તિકરણનો મુદ્દો છે કે અમે લોકો સ્કૂલની મોટાભાગની જે મહિલાઓ છે એ સ્કૂલો ચલાવીએ છીએ અને ગુજરાતમાં 20,000 પ્રી સ્કૂલો છે. એક પ્રી સ્કૂલમાંથી અમે લોકો 1 લાખ રૂપિયા મિનિમમ સેલેરી મહિને આપીએ છીએ, તો આખા ગુજરાતનું ગણીએ તો 24,000 કરોડની સેલેરી જાય છે અને આટલી મહિલાઓનું અનએમ્પ્લોયમેન્ટ થઈ શકે. તો એના માટે અમે આવ્યા છીએ કે આ જો સ્કૂલો બંધ થઈ જશે આ મુદ્દાઓને લીધે તો મહિલા ઘણી બધી છે બેરોજગાર થશે. અને બીજું, અમે લોકો જે મહિલાઓ ચલાવીએ છીએ એ સ્કૂલો અમારી ભાડાના બંગલાઓમાં ચાલે છે અને કોઈ બી અમારા ટ્રસ્ટ જે ઓનર છે એ 15 વર્ષનો ભાડા કરાર માટે તૈયાર નથી. તો અમારી માંગ એવી છે કે 11 મહિનાના ભાડા કરાર પર સરકાર અમારી આ માંગ લે તો અમે લોકો આગળ સરખી રીતે પ્રી સ્કૂલ ચલાવી શકીએ.
તમારી માંગ પૂરી નહીં.
અમારી આજે જો આ ડિસિઝન નહીં આવે અને આજે કઈ માંગ નહીં આવે તો અમે લોકો ટૂંક સમયમાં અમે લોકો આખા જ ગુજરાતની બધી જ પ્રિસ્કૂલ સરકારશ્રી પાસે ગાંધીનગર જઈ અને આ વાતની રજૂઆત કરવાના છીએ અને અમે લોકો ત્યાં છે એને શાંતિ ધરણા કરવાના છીએ.
રજૂઆત.